ઘર ઘરની ભવાઈ.
ઊંઝા શાંતિથી જગા
હા.
છે ને પૂરો નહીં નાખ્યો છે લગા.
ના ક્યાં શું કાકા, જુઓ જ ખરા તમે પેલા, હું એમને બોલ બોલ કરો છો.
અને એ શેમ આવ્યો તું?
ઉડી તે જોવા આવ્યો તો હું તો.
જો તે ઉડે કે નહીં પોકી જો પાછા કે વાઘ છે ને ઇટારો બિટારો તો માથું લોહી લોહી થઈ જશે પાછું. ઝઘડામાં કદી પોકી નહીં જવાનું પેલું. આ વળી બાબુલાલ હું લેવા આવે છે?
તમ ગોવા ભાઈ
હું લેવા આયા?
ના યાર,
પોતાના છોકરા નહીં થયા એ અમારા હું છો એ?
એવું નહીં ગોવા ભાઈ. એટલે તમારા ખેતરમાં હું વાદળા આવ્યા છે. જા કાઢ્યા વાદળા, એ ખેતરમાં વાદળા એ બાજુ જ્યાં હતા.
એ તો હું બપોરે આવ્યો વદરા બોદરા.
અલ્યા વાદળા છે, ભજવાર કરશી. જા જા, ખેતરમાં વાદળા આવ્યા છે. ગોવા ભાઈ,
હા.
રાતે મારી હાહરીમાંથી ફોન આવ્યો. એક ભાઈ છે છૂટી થયેલી, છૂટી થયેલી એક ભાઈ છે.
હા, તે
તારે ગોઠવવું હોય તો ગોઠવી દઈએ.
મારે ના ના બાબુભાઈ, આ વાત તમે હારી કરી હો.
તારે મેર પડી જાય એવો છે, છૂટી થયેલી ભાઈ છે.
તમારા જે પૈસા થયો ને એ બધા પૈસા હું આલવા તૈયાર છું, પણ ગમે તે રીતે મને ગોઠવી આલો.
પૈસાની ચિંતા ના કર, મારું કેવું કરવું પડશે તારે.
અરે તમે કહેવાય એ બધું કરવા તૈયાર છું. હા,
ગોવા ઓ ભાઈ, સંજો તારા ક્ષેત્રમાં સાપરું કરવા ગયો છે ને, સાપરું કરવા દેતો નહીં, એથી કાઢ
ઓહ બાબુભાઈ, હારું મારાથી ખોટું નહીં થાય.
તો પછી હગું એ ના થાય. વિચાર ગોવા.
મારું સારું થતું એ તો હું સંજ્યાનું કા વિચારું બાબુભાઈ?
ગોવા, તું તારું વિચાર, સંજ્યાનો હું કા વિચાર છે, બીજાનો હું કા વિચાર છે? હોકે સંજો ખાડામાં પડતો, તારે રોટલા કરવા વાળી આવી જાય. ખબર પડે છે કે નહીં પડતી? ઉઠ, એને કાઢ ઈથી ખેતરમાંથી, સાપરું ખાલી કરી.
હાલત જઉં છું બાબુભાઈ હો, હાલત ખાલે કહું ચાલો ઉઠાવો તમારું અહીંથી થોભલે બાબુભાઈ ઉઠાવો, હું હાલત જઉં છું.
બપોર ચેરી આપણે જવાનું છે ફાઇનલ.
ફાઇનલ? હા હેડો.
આમાં તમારી ખબર છે, ગામમાં કોઈના ખેતરમાં સાપરું ના કરવા દઉં તો હજી ખબર નહીં લ્યા. આ babu banker છે. ગોવા તો સિંહામાં ઉતારી દીધો. હવે હેડો, તમારી અમુક ખબર.
sanjay, આપણા બાપુજી કરતા તો gova kaka સારા બિચારા, આપણને રહેવા જગ્યા તો આપી.
હા. ના, ગો કાકો બાપડા હારા, બાપા જેવા નહીં.
સાચી વાત.
lattu, આ બપાઈ છે અને એક આટલા થોભલી ગાલી અને ઓહળો બોધી દીધી અને બે ખાડા પેલ કરી દીધી, એટલે કમ્પ્લીટ આપણે સાપરું બની ગયું.
હા, આ સારું, તને ખબર પડે એમ કર.
આટલે થોભલી ગાલવી એટલે આમ ઢાર પડી જાય.
lattu બાપે ઉચારા કરીને વાયા આખું.
હા, શું કરીએ લેગાભાઈ?
અરે યાર, મારા બાપાએ તો કઈ ઈંડા પાથરી દીધા, શું કરવાનું કે? અને લેડો તમે આખો દાડો ભાભી ભાભી કરો, ચા પીવા આવી જતા હતા, થોડી મદદ કરાવો.
તો ના છે sanjay કે તો ખાડો ખોદું કે હેડ બોલ કોઈ ખોદું.
હા, એક એટલે ખાડો ગોદ, એક પેલા ગોદવાનો ને એક પેલા, અને હોય તો સબ બપાઈ ત્રણ ખાડા ગોદવાના. લેકા.
અને હું કહું sanjay, તાર બાપુ તો મારા ઘેર આયા, મારા કાકા જોડે,
હા, ચમ
પણ ખબર નહીં મન તો ખેતરમાં મેકલી દીધું, કોક વાતો કરતા હતા.
શું વાતો કરતા હતા?
મન તો નહીં ખબર, મન તો ખેતરમાં જવાનું કીધું કે હું તો ખેતરમાં હતો.
sanjay, બાપુજી બહુ વિચિત્ર છે. હા, gova કાકાના કાન ના ભરે, નહીં તો અહીંથી ઉછાળા ઉપાડીને ચાલતા થવું પડશે.
ના lattu, ગો કાકો તો ઈવન વાતોમાં આવું એવા નહીં.
વાતોમાં આવી ગયા ને તો પતી ગયું sanjay.
ના આવે રે.
લેગાભાઈ, કઈ સાંભળ્યું નતું તમે? શું બોલતા હતા એ?
મન તો તરત મેકલી દીધો તો.
એ ગો કાકો આય.
sanjay,
આવો gova kaka, આટલું સાફ કર્યું, આમાં હવે બે ખાડા ગોદી ને એક થોભલી ગાલ દઈએ.
સાપરાનો હોય મેળ નહીં આવે.
સમ
તને હોય રાખો ને તો મારા બાબુભાઈ નો સંબંધ બગડે છે.
પણ આમાં ખોટા માણસ અંગાથી સંબંધ રાખીને તમારું કરવું છે?
ના ભાઈ, તે હોયથી ઉઠાવવાનું કરો ને.
અમે તો જીએ gova kaka,
ના ઉઠાવી હેડો, હેડો હોયથી ઉઠાવો. એ લેકર આજે
gova kaka, ખાલી અમને 10 દિવસ રહેવા દો, પછી અમે ક્યાંક મકાન શોધીને રહેવા જતા રહીશું.
તમારે જો રહવું એ રહો, પણ હોયથી આ ઉછાળ તમારે ઉઠાવડો. sanjay ઉઠાવ, ઉભો થા,
gova કાકા 10 દાડા રહેવા દીધા હોય તો.
gova kaka, થોડી દયા કરો ને અમારા પર.
હેડવાન કરો ને ભાઈ તમે. અને તું આવીને બેસી ગયો છે ફટલાઈને.
નક્કી babu બેંકરે છે ને gova કાકાના કાન ભર્યા છે.
હા lattu હોય એવું જ લાગે. ના gova કાકો આવું નાખી.
અમે ક્યાં રહેવા જઈશું હવે?
gova કાકા અમે તો જઈએ.
દુનિયા મોટી છે, તમારે જો જવું હોય જો ને જો રહવું હોય રહો, પણ હોયથી હેડવાનું કરો. ઉભો થા કે તું હજી લગનમાં શું કરે છે?
તમારા કાકા આટલી બધી જગ્યા છે ને બાપાને રવા દીધું હોય તો
બંધા, તને કોઈ ખબર ના પડે.
પેલા લાવું છું બાપરાનું, પણ પાછું કાઢી મેલ્યું
તું હેતરમાં હેતરમાં રહેજે પાછો, ઘેર ના આવ પાછો.
મારે હોય તો સાપરું બનાવવાનું શકું.
હા ઢો પેપર વાંચો છો?
આપણે છે ને હાડું
ભૂલી ગયા? તમારે હારીથી ડોસી નથી લઈ આવવાની મને?
એ તો નહીં ભૂલ્યો, પણ આપણું કોમ કેટલા આવ્યું આ ભાઈ?
તમારું કામ તો પટાયું. તરત અહીંથી જો ને તરત કે ચલો હેતરમાંથી નીકળો, ફટાફટ નીકળો. એ તો જો જોયો જો, એમ તો ફટાક લઈને કાઢ્યા, હેતરમાંથી કાઢ્યા. મારા કમ્પાઉન્ડમાં કોઈ તમારો પગ જોવા નહીં.
કાઢ્યો ખરો ને?
કાઢ્યો કાઢ્યો,
સાપુ નહીં કરવા દીધું ને?
ના કરવા દઉં યાર બાબુલાલ.
બસ તાણે
કો મારો સંબંધ બગડે છે એટલે મેં મારા હેતરમાંથી કાઢ્યો છે ફટ લઈને.
હેડા પછી એ ડોશી જોવા.
લેડો
ઓ ડોશી જોવા
ડોશી આ ગોળ ચોટે છે અહીંયા.
તેમાં કુણીએ ગોળ ચોંટાડ્યો છે.
લેડો, સેવા છે લુગડો તો
કમ્પ્લેટ છે લુગડો તો. આપણા મજૂરીઓ કેવા હોય યાર લુગડો, આવો જ લુગડો હોય.
લેડો.
જતા હોય ડોશી તમે પાસ કરી દે.
ડોશી લાવવાની છે એટલે ગો કાકો લાલચમાં આવી ગયા, એટલે આપણને કાઢી મેલું, નકા આપણને કાઢી ના મેલું.
એ બધું તો ઠીક છે, પણ gova કાકાને પહેલા ડોશી નતા?
લગન કરેલા હતા પણ એરા જેલમાં જ્યાં એટલે ઈયોન ડોશી જતી રહી.
એ તો જતા રહ્યા ને ખોટું. પણ એક વસ્તુ સાંભળ sanjay, gova કાકા ખોટું નહીં કરી રહ્યા. બિચારા લેઘાભાઈને લગ્ન કરવાની ઉંમર છે અને આ ક્યાં ગોઠવી રહ્યા છે એમનું?
લે હા, આપણે લેઘાને પીન મારીએ તો ના ચાલે?
કેવી પિન?
એમ કીએ તાર કાકો તને પહેણાવાની જગ્યાએ એરા પહેણવા તૈયાર થઈ ગયા હું.
એ પણ બીજી વાત.
હા
આ પિન તો મારા જેવી છે હો sanjay.
લે પેલું ઘર વાગજે, એ ડોહાન તો કોઈ ખબર નહીં પડતી, હમણાં કોક લઈ જા.
એ તો બંધ કરો છું, પણ જેવા સાથે તેવું થવામાં જ મજા છે. હા
બરોબર છે, એટલા લાલચમાં આવી ગયા છો કે. હેક ફટાફટ લેઘા જોડે હેક. લેઘા
sanjay, લેગાભાઈને આ વાત ખબર પડશે તો આખું ઘર માથે નહીં ઉપાડે.
તું જો ને હજી એવું તોફાન કરાવું.
મજા આવશે.
લેઘા
હા
શું કરું ઘરમાં?
કોઈ ના.
પહેણવાનું તારે?
ઓહો પહેરવાન છે ને.
કોણ પરણાવશે?
માં કાકો પહેરાવશે અમન, વળી બીજું કોણ પહેરાવે તમને?
<laughs> સૌ સૌનું કરે ત્યાં સુધી તમારું થોડી વિચારે લેગાભાઈ.
એટલે ભાભી તમે કહેવા હું માંગો છો?
તમારા કાકા તમને મૂકીને ગયા છે એમના પોતાના માટે ડોશી જોવા.
ખોટી વાત કરો એટલે તું ભાભી તમે.
સાચી વાત છે લેઘા, માર મોમાન ઘેર ગયા તાર કાકો. આ બધું નાટક મારા બાપો કરાવું છું.
હા સાચું કહ્યું તું?
સાચી જ વાત છે કે તાણે.
હા લેગાભાઈ, અને એકવાર જો તમારા કાકી આવી ગયા ને પછી લગ્ન કરવાનું સપનું તો તમે ભૂલી જ જાઓ અને ખાવા પીવાનું એ ભૂલી જજો. પછી તમારા કાકી તો તમને બધું કામ કરાવશે, નોકરની જેમ રાખશે, નોકરની જેમ. Lego નોકર.
કદી ના રહો, હું તો નોકરની જેમ થોડો રતો હું.
લેગા હજી સમય છે, હજી રસ્તામાં જ જોઈશું. તું પહોંચી જા, પહોંચી જા ને કાકા ના પાડ દે તું.
એક કામ કરો lattu ભાઈ, મારા ઘાટ ના આવો તમે.
ના એ આમાં ના અવાય.
હેડતી યાર, હું આવું કરું sanjay.
કેમ ના જઈએ? જવાનું જ ને. ખોટું છે તો ખોટું છે, કહી દેવાનું કે આ બધું ખોટું છે.
ઓલે આવું હંગાતી તો બરોબર એવા લડાવ એવા લડાવ તું હેડ.
હેડજો ફટાફટ, હેડજો તમે, હેડજો મારા ઘાટ.
વાહ ભાઈ, રિક્ષા આવે તો ઊભી રખાવજો હો.
એના માટે તો હવે ઊભો રહ્યો છું.
અને આ બાજુ આમ ભાડું બધું તમારે ખરીદવું પડશે પાછું.
મને ડોશી લાવી આલો, બધું હું ખર્ચો કરો એ લેગાની કાશી લાવી આલો કે
લાવી આલું છું લ્યા. આવો છે રિક્ષા બિક્ષા,
કોઈ અવાજ આવતો નહીં.
એક સાધન નહીં આવતું,
આટલા કોઈ તો પહોંચી જાવ હોત.
મોડું થાય છે.
શું ઉપર્યો કાકા તું? હા,
ગાય લેવા, ગાય લેવા.
ગાય લેવા જઈએ છીએ.
પેલી ઘેર પોચ ગાયો બોધી છે, એનું પૂરું થતું નહીં અને બીજી ગાય લેવા ઉપડ્યા છો.
અલે આ દૂધ વધારે ને તો આપણો નંબર આવે.
એટલે મને તમે જુઠ્ઠું બોલો છો, મને કોઈ ખબર જ ના હોય.
એટલે આ ગાય લેવા જઈએ છીએ બે જણા, થોય જતા નહીં.
સાચું બોલજો કે ફોડું ફોડીને આવ્યો હું એક ઈટાળા હમણાં. સાચું બોલો, મને બધી ખબર છે તમે ડોશી લેવા જો છો એ.
કને કીધું તને? કને કીધું તને?
તમે તો બોલતા જ નહીં. એ sanjay lattu ભાભી ઓય આવો, ઓય આવો. હાલ હમણાં ખબર પડી જાય.
સાચું બોલો બાપુજી, તમે આ gova કાકાના માટે કાકી લેવા જ જાઓ છો ને?
કને કીધું? કને કીધું? અમે શું જવાય ગાય લેવા જઈએ છીએ.
શાંતિ રાખો. તમે ખાટલામાં બેસીને જ્યારે વાતો કરતા હતા ને ડોસી લેવા જવાની, ત્યારે મેં અને sanjay પાછળ ઉભા રહીને આ કાનેથી જ સાંભળેલું છે.
અને તમારે મને પૈણાવો નહીં, તમારે જબર કાચી લાવવી છે. કાચી બાચી ચોય લાવવાની નહીં, પેલા મને પૈણાવો. કસમ ફોડું ફોડીને આવ્યો ઈટાળા. પેલા તમે લગ્ન કર્યા હતા પણ તમે જેલમાં જ્યાં એટલે મારે કાચી જતો રહ્યો. અને જો કે બીજી વખત પાછા પૈણવા તૈયાર થયા છો. ઓય ભત્રીજાને તો વિચારતા નહીં, એક વખતે નહીં વિચારતા કે ભત્રીજાને પહેલું કરીએ અને બીજી બીજી વખત ગોઠવું છે. જો કાકા, તમારી ને મારા બાપાની બેની 8 વીઘા જમીન છે ને, એ મો છે ને ભાગ પાડી દો. 4 વીઘા તમારી, 4 વીઘા મારી, અલગ કરી દો મારી.
આવું ના કરાય
એવું નહીં કાકા, મારી અલગ કરો જમીન, મારે 4 વીઘા મારી અલગથી આલ દો. અને sanjay એક કામ કર, મારી 4 વીઘા ભાગમાં આવશે ને એમાં તારે સાપડું બનાવી દે. અને સાપડું નહીં, એક વીઘો વેચી માર. હું કહું છું, હું પહાડ નહીં તને વેચાવું છું, એમાં બંગલો બનાય. અને તે તાર બોલતા જ ના કાકા, એ તો મારે હોમું ભત્રીજા ભત્રીજા કોઈ સંબંધ જ નહીં તમારે મારા અંગાત.
ભત્રીજા, આવું ના કરાય.
અને પાછું કહીશું અને તમે રહ્યા ને તમે બે ડોહલાઓ મને હોમાં મરતા જ નહીં. કાકા તું તો મને બોલતો જ નહીં. અને તમે આ બધા ધત્યાંગ કરાયો હતો ને હોમાં બોલતા જ નહીં ને હોમાં મરતા નહીં કે છે ને બોડામાં છે ને ઈટાળા મેલ્યું બોડું ફોડી નાખે એક વખત. મને હોમાં મરતા જ નહીં. અને તમે કાકા પેલી 4 વીઘા જમીન ને નીકળ પગ ના દેતા કે આઈ બન્યો લાગે.
gova ભાઈ મોથા પાડે છે તારો ભત્રીજો તો.
બાબુભાઈ આપણે ખોટું કરવા નતા હેડે.
આપણે ખોટું કરવા હેડ્યા તા મને ખબર જ છે. ભત્રીજો કુંવારો રે અને કાકો બીજી વાર બૈરું લાવે એ ખોટું જ છે કઈ યાર. પણ મારો પ્લાન કેવો હતો ખબર? એક વાર તમારી ડોશી આવી જાય, લેઘાને ખબર ના પડે, હે પછી જે થવું હોય થાય. પણ અમારે આ પેલો રહ્યો સંજય ને sanjay વહુ, ઈને લેઘાના કોણ ભંભેર્યા છે એ કઈ વખત હોભળી ગયા આપણને ખબર જ નહીં રહી યાર.
બાબુભાઈ શેતન રહેજો હો, નકર ભત્રીજો મારો ખરાબ છે પાછો, મિલતે વાર નહીં કરે પાછો.
એવો છે મને ખબર પડે, મોથા ભારે છે, મને ખબર પડી જઈ છે. ચેતન રહેવું પડશે એનાથી.
હારું મુએ ખોટું પગલું તો ભરતો હતો, ભત્રીજો કુંવારો હતો ને મુએ પહેરવા તૈયાર થયો છું, કોઈક વસ્તી વાતો કરો.
lattu Lego જબ્બર બગડ્યો હો.
જબ્બર બગડ્યા તો બગડ્યા, આપણે રહેવાનું ઠેકાણું નતું તો એ સેટિંગ થઈ ગયું 4 વીઘા જમીનમાં.
પણ આપણે ચો પડાઈ લેવી, આપણે તો ખાલી આશરો મળ્યો એટલે ઘણું થઈ ગયું.
હા એ જ ને, રહેવા તો મળશે ને શાંતિથી.
લેગા અમે રહીએ ને ઈકણ
એટલે તમારી જ છે, અમે રવા નહીં. ઈકન તે તાર છે ને એક વીઘો ફટકારી મારો અને બે માનો મકાન ખેંચી વેરો બોલ્યા વગર. હું બે તો તાર કોઈ બોલો તો
ના ના લેગા ભાઈ, અમારે તો એક નાનું છાપરું ચાલશે.
શું કરવા સાપરું? બે મારનો તો તાર મકાન બનાવો જવાબદારી મારી. મારા કાકો તો ઓટો મારે ને તો હું બે છું તે તાર.
અમે નાનું છાપરું બનાવી દઈશું ને તમારા માટે હવે કન્યા શોધી રાખીએ.
જો sanjay મારે છે ને હું તમે બે જણોનો સહારો છે મારે. તે તાર તો 4 વીઘા જમીન તમારી જ છે એમ જ સમજો. મને છે ને બે ટાઈમ ખવડાવજો બસ. મારામાં તમારા બેવાનો ભાઈ ભાભીનો આશરો છે. મારા કાકા અંગા તો સંબંધ કટ કરી દીધો.
હવે લેગાભાઈ સમજી જાઓ કે આ ઉનાળામાં તમારા લગ્ન થઈ ગયા.
ગમે તે ટાઈમ હું તાર માટે કન્યા ખોળી દઈએ અમે તાર ભાભી બે જણા.
કશો વાંધો નહીં.
અને આપણે એ જમીન વેચવી નહીં, એ તો આપણે સાપરું બનાવીને રહેવો.
પણ હું કહું છું ને વેચી માર.
Ghar ghar Ni Bhavai.